તો બેનો, આજનો વિડીયો છે ને તમારી માટે વેસ્ટર્ન બ્રેસલેટ લઈને આવ્યો છું. એ રાખડી તરીકે યુઝ થાય ને તમારે છે ને કેઝ્યુઅલી પહેરવું હોય ને તોય પહેરી શકો ને એવી વસ્તુ છે. તમારા કોઈ પણ આઉટફિટ ઉપર ઇઝીલી મેચ થાય ને એવી વસ્તુ છે. વારા ફરતી તમને બધી ડિઝાઇન બતાવું છું. જુઓ, એમાં કલર એ અલગ અલગ જબરદસ્ત કલર બધા એમાં છે. જો આ ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે ને ઓરિજિનલ ક્રિસ્ટલવાળી ડિઝાઇન છે, બધી જ જબરદસ્ત છે. અને પાછળ જો આવી ચેન આવવાની છે. હવે તમે વોચ સાથે પહેર્યું હોય ને આ બ્રેસલેટ, એક હાથમાં બ્રેસલેટ ને વોચ, સિંગલ હાથમાં તે બે વસ્તુ સાથે પહેર્યું હોય ને તોય ચાલે ને એવી ડિઝાઇનો છે. હવે ડિઝાઇન વાત કરું તો આપણે છે ને જબરદસ્ત ડિઝાઇનો લાવી દીધી છે ને અઢળક ડિઝાઇનો લાવ્યા છીએ, તો આખો વિડીયો છેલ્લે સુધી જોજો. જો આ ગોલ્ડન કલરમાં છે આખી ડિઝાઇન. હવે લાઇટ પિંક કલર જો કોઈને ગમતો હોય ને, તમારી પાસે એવા કલરનો આઉટફિટ હોય ને તો એમાંય ચાલે એવી ડિઝાઇન છે. જો આ નીચે મસ્ત એવું હાર્ટનું ઝુમર છે. પછી જો આ બ્લેક કલરમાં અને ગોલ્ડન કલરમાં અને વચ્ચે જો આ વ્હાઇટ સિરામિક છે, જબરદસ્ત ડિઝાઇન છે. અને પાછળ ચેનમાં જો આવી રીતે આપણે આ જે પેલું શું કહેવાય મોતીવાળું આવે ને, મોતી જેમાં જ નીકળે, નામ તો મને યાદ નથી, શીપલું, શીપલું, હા શીપલું છે. જો આ જે ડિઝાઇન ગમે ને બેનું એ સ્ક્રીનશોટ પાડતા જાયજો. પણ આ છે ને ભાવ તમને કહું ને તો ખાલી 100 રૂપિયાની ડિઝાઇન છે, હોલસેલ ભાવે મૂકેલી છે. પણ હવે જો તમને એમાં કહી દઉં, અમારી યુટ્યુબ ચેનલ જેણે સબસ્ક્રાઈબ કરીએ છીએ, આ વિડીયોને લાઇક કમેન્ટ કરીએ છીએ, આપણા સબસ્ક્રાઈબર માટે જ આ ઓફર છે. તો ફરજિયાત તમે જો સબસ્ક્રાઈબ કરેલું હોય છે, આ વિડીયોને શેર કર્યો છે ને કમેન્ટ કરીએ છીએ ને, તો જ તમને આ ભાવે આવા જબરદસ્ત બ્રેસલેટ મળવાના છે. બધા જ વાવ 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 ડિઝાઇન છે. મેં તો આમાંથી 3-4 ડિઝાઇન લઈ લીધી છે. કલર કપડાં રિંકલના જે કપડાં હતા ને એ પ્રમાણે આપણે વીણી લીધા છે અને એવા લઈ લીધા છે. જો આમાં દિલ કોકનું આ ઊભું હોય, કોકનું આ ત્રાહું હોય, આને જો આ ત્રાહું દિલ છે, ત્રાહા દિલવાળાને શેર કરો ફટાફટથી આ ડિઝાઇન. જો આ આવી છે તમારી માટે એમ. અંદર એ જો નીચે આવું મસ્ત એવું કામ કરેલું છે. જો બધા જ ફેન્સી ને તદ્દન ફેન્સી અને વેસ્ટર્ન બ્રેસલેટ રહેવાના છે. જો આ બટરફ્લાય વાળી ડિઝાઇન છે. આવું કલેક્શન તમને છે ને શિવાય ઇમિટેશન સિવાય ક્યાંય જોવા નથી મળવાનું, એટલે ફટાફટ આવી જજો શિવાય ઇમિટેશનમાં. જો વચ્ચે આપણે આ ઓલા દરિયા કિનારે જ આવી તો શું મળે રિંકલા? શંખ, હા શંખલા. હા જો શંખ આમાં ફિટ કર્યા છે. જુઓ શંખ વાળી ડિઝાઇન છે મસ્ત, નીચે હાર્ટ છે. યુનિક યુનિક વેરાયટી રહેવાની છે બધી જ. જો આ ફ્લાવર વાળી ડિઝાઇન, તો ફટાફટથી બેનું રીલને શેર, આ વિડીયોને શેર કરવા માંડો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમારા દેશ દુનિયાને કોઈ પણ ખૂણે રહેતા છો ને, આપણે કુરિયર સર્વિસ આપીએ છીએ, પણ આમાં જો શિપિંગ ફ્રી નહીં રહે બેન, શિપિંગ ચાર્જ તમારે દેવાનો રહેશે. ઘણા બેનો એમ કહે છે તમે તો વિડીયોમાં કે રીલમાં એમ કહો છો શિપિંગ ફ્રી નથી, હા શિપિંગ ફ્રી છે, પણ બેનો ઓફરવાળી વસ્તુ બધા એમાં છે ને શિપિંગ ફ્રી નહીં રહે, એટલે તમારે શિપિંગના એમાં દેવા જ પડશે. ઓર્ડર માટે આપણે નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ઓર્ડર બુકિંગ કરાવી લો. અને જો જોઈન લેવું હોય ને તો નીચે આપણું એડ્રેસ આપેલું છે. હવે રંગીલા પાર્કમાં બેનું ધક્કા ન ખાતા, કારણ કે આપણે ત્યાં આપણી જે શોપ હતી ને એ બંધ કરી દીધી છે. આપણો એક જ શોરૂમ છે, હરિઓમ રો હાઉસ વાળો જ તે, રિયો બિઝનેસ હબની એક્ઝેક્ટ સામે છે, ત્યાં જ આવવાનું રહેશે તમારે લેવાનું હોય ને તો. જો આ કલર તો જો તમે કેવો જબરદસ્ત છે, એક નંબર વસ્તુ છે. આ સેમ આઈટમ મેં રાખેલી છે રિંકલ હાટુ. જો ડાયમંડ વાળું દિલ, અને એમાંય તે શંખલા જો અહીંયા છે. જો ઓલામાં નીચે હતા ને ત્રણ, અહીંયા અલગ અલગ ત્રણ કર્યા છે. ડિઝાઇનો તો અઢળક છે બેનું. સ્ક્રીનશોટ લઈ લેજો, ઓર્ડર દેવાનો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો, નીચે નંબર આપ્યો એમાં મોકલી દેજો. બેનું તમારી હાટું થઈને એટલી એટલી મહેનત કરું છું, સબસ્ક્રાઈબ કરજો હો બેનું. આખા આખા વિડીયો બનાવવા બે હું યુટ્યુબમાં તમારી હાટું થઈને, જો તમને એમ ઇન્સ્ટાગ્રામમાં તમને બધી ડિઝાઇનો જોવા ન મળે ને એ હાટું થઈને તો આપણે યુટ્યુબમાં જમ્પ લાવ્યું છે કે બેનુંને બધી ડિઝાઇનો આમાં જોવા મળે. તો એ સપોર્ટ કરો અમને, એમાં સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો, લાઇક કરો. અલગ અલગ કલર છે બધા, એમાં તમને કયો કલર ગમ્યો એ કમેન્ટમાં કહેજો મને. તો બેનું મેં કીધું એમ કરજો, આ વિડીયોને શેર કરજો, અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો યુટ્યુબ ચેનલને, અને કમેન્ટ કરી દેજો, તો જ તમને આ હોલસેલ ભાવે આપણે દઈ દેવાનું છે 100 રૂપિયામાં. તો બેનો આવી જાજો શિવા ઇમિટેશનમાં, અને શોરૂમનું એડ્રેસ નીચે આપેલું છે, એક જ એડ્રેસ છે, તો ત્યાં જ આવજો.